દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ સત્તાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ પંદરસો નેવ્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ત્યાસી, ઊંચો ભાવ પાંચસો બત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સત્તાણું, ઊંચો ભાવ પાંચસો સિત્તેર. જુવાર સફેદ નીચો ભાવ છસો એંસી, ઊંચો ભાવ સાતસો ત્રેપન. જુવાર લાલ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ નવસો પાંત્રીસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો એંસી. બાજરી નીચો ભાવ ત્રણસો પંચ્યાસી, ઊંચો ભાવ ચારસો પંચાવન. તુવેર નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ચોવીસો પાંચ. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચીસ, ઊંચો ભાવ બારસો એકત્રીસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો પિસ્તાલીસ, ઊંચો ભાવ બાવીસો પચાસ. અડદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ઓગણીસો સાઠ. મગ નીચો ભાવ પંદરસો ત્રીસ, ઊંચો ભાવ ઓગણીસો પચાસ. વાલ દેશી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બે હજાર પચાસ. વટાણા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ અઢારસો એકાવન. સિંગદાણા નીચો ભાવ પંદરસો સિત્તેર, ઊંચો ભાવ સોળસો સાઠ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ તેરસો અડતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ બારસો બાસઠ. તલી નીચો ભાવ ત્રેવીસો વીસ, ઊંચો ભાવ છવ્વીસો પાંત્રીસ. સૂરજમુખી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ સાતસો વીસ. એરંડા નીચો ભાવ એક હજાર પાંચ, ઊંચો ભાવ અગિયારસો પાંચ. અજમો નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ છવ્વીસો છવ્વીસ. સુવા નીચો ભાવ નવસો એકોતેર, ઊંચો ભાવ તેરસો સિત્યોતેર. સોયાબીન નીચો ભાવ આઠસો એકસઠ, ઊંચો ભાવ આઠસો પંચ્યાસી. સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પિસ્તાલીસ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો બાવન. લસણ નીચો ભાવ બારસો નેવું, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એંસી. ધાણા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સત્તરસો એકાવન. મરચા સૂકા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સત્તાવીસો. ધાણી નીચો ભાવ ચૌદસો અગિયાર, ઊંચો ભાવ ત્રેવીસો અગિયાર. વરિયાળી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ સોળસો પચાસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો, ઊંચો ભાવ ચાર હજાર ચારસો છન્નું. રાઈ નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ તેરસો પચાસ. મેથી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ તેરસો ચાળીસ. ઈસબગુલ નીચો ભાવ સત્તરસો પચાસ, ઊંચો ભાવ બાવીસો પચાસ. અશેરીઓ નીચો ભાવ અઢારસો પચીસ, ઊંચો ભાવ અઢારસો પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર ચારસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો. રાયડો નીચો ભાવ આઠસો નેવું, ઊંચો ભાવ નવસો એક્યાસી. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર છસો. ગુવારનું બી નીચો ભાવ નવસો નેવું, ઊંચો ભાવ એક હજાર ત્રીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડોટ ડોટ હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ સત્તાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે.
ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો છોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ છસો છાસઠ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો છાસઠ, ઊંચો ભાવ પંદરસો અગિયાર. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ બારસો છોતેર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકતાલીસ, ઊંચો ભાવ તેરસો ચાળીસ. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ સોળસો એકવીસ. એરંડા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અગિયારસો સોળ. તલતલી નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ છવ્વીસો એકત્રીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર છસો એક. કલજી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકતાલીસ. વરિયાળી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ ચૌદસો એકાણું. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ અઢારસો છવ્વીસ. ધાણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ ત્રેવીસો એકાવન. મરચાં સૂકા ધોલર નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એક. મરચાં સૂકા પટુટો નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ચાર હજાર છસો એક. લસણ સુકુમ નીચો ભાવ એક હજાર એકતાલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એક્યાસી, ઊંચો ભાવ ત્રણસો એકવીસ. ડુંગળી સફેદ નીચો ભાવ બસો દસ, ઊંચો ભાવ બસો બોતેર. બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ ત્રણસો એક્યાસી. જુવાર નીચો ભાવ ચારસો એકતાલીસ, ઊંચો ભાવ સાતસો એકતાલીસ. મકાઈ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો એકોતેર. મગ નીચો ભાવ તેરસો છવ્વીસ, ઊંચો ભાવ બે હજાર અગિયાર. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો છવ્વીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ. અડદ નીચો ભાવ એક હજાર એક્યાસી, ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ. મઠ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ અગિયારસો એકસઠ. તુવેર નીચો ભાવ બારસો એકત્રીસ, ઊંચો ભાવ ત્રેવીસો એકોતેર. સોયાબીન નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ આઠસો છ્યાસી. રાયડો નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ નવસો એકાવન. રાઈ નીચો ભાવ અગિયારસો એકત્રીસ, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ. મેથી નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ બારસો એક. સુવાદાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો એકસઠ. ગોગળી નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. સફેદ ચણા નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ એકવીસો એક. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.